સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં. વિક્રમ ઠાકોરની ફિલ્મ સોરી સાજના ફાઇનલી તમને યુટ્યુબની અંદર જોવા મળશે કે નહીં જોવા મળે અને ક્યારે જોવા મળશે તેની બધી જ ઇન્ફોર્મેશન આજના વિડીયોમાં હું આપવાનો છું. વિડીયો પૂરો જ સાથે સાથે ચેનલને પહેલી વાર તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ પેલા વિક્રમ ઠાકોરને પ્રિનલ ઓબરાઈની જોડી જોવા મળી હતી અને આ ફિલ્મ 2024ની સાલમાં હોળી ધૂળેટીના તહેવાર ઉપર રિલીઝ થઈ હતી અને આ ફિલ્મ દર્શકો દ્વારા ખૂબ પસંદ કરવામાં આવી હતી અને એક સુપરહિટ ફિલ્મ સાબિત થઈ હતી. જી હા દોસ્તો, દર્શકોએ આ ફિલ્મને વધાવી લીધી. ઘણા ટાઈમથી આ ફિલ્મ એક વર્ષથી વધારે ટાઈમ થઈ ગયો છે અને હજી સુધી યુટ્યુબની અંદર અવેલેબલ થઈ નથી. એની બાદ વિક્રમ ઠાકોરની બે ફિલ્મો તમને જોજો પર જોવા મળી છે, જેમ કે હાલો ભેરું ગામડે જિંદગી જીવી લે અને ભાઈની બેની લાડકી. ત્રણ ટોટલ ફિલ્મો જોવા મળી ગઈ છે, પણ હજી સુધી સોરી સાજના ફિલ્મ તમને કોઈ ઓટીટી પ્લેટફોર્મ કે યુટ્યુબની અંદર જોવા મળી નથી. તો ઘણી બધી અપડેટો ચાલી રહી છે, તો કઈ ચેનલ પર આ મૂવી જોવા મળશે? તો તમને ખબર હોય કે ફિલ્મના બધા જ સોંગ યુટ્યુબની અંદર ફૂલ એચડી ક્વોલિટીની અંદર અવેલેબલ થઈ ગયા છે. જી હા દોસ્તો, આ ફિલ્મને ધર્મેશ શાહે પ્રોડ્યુસ કરી હતી અને ધર્મેશ શાહ એની પહેલાં ખેડૂત એક રક્ષકને પ્રોડ્યુસ કરી હતી. તો એ ફિલ્મ પણ તમને શેમારૂ ગુજરાતી યુટ્યુબ ચેનલ પર જોવા મળે છે, પણ હજુ સુધી સોરી સાજના ફિલ્મ આવી નથી. તો સોરી સાજના પણ મ્યુઝિક જંકશન યુટ્યુબ ચેનલમાં જોવા મળી શકે છે અથવા તો શેમારૂ ગુજરાતી પર જોવા મળી શકે છે. જ્યાં દોસ્તો, શેમારૂ ગુજરાતી યુટ્યુબ ચેનલની અંદર જ આ ફિલ્મ તમને ટૂંક જ સમયમાં જોવા મળશે. જો જોજો પર આ ફિલ્મ આવવાની હોત તો જોજો પર બહુ જલ્દી જ ફિલ્મો આવી જાય છે. થિયેટરમાં આવ્યા બાદ 4થી 5 મંથની અંદર જ જોજો પર ફિલ્મો આવી જાય છે, પણ યુટ્યુબનું થોડું એવું છે કે થોડુંક ટાઈમ લાગી શકે છે. તો ઘણો ટાઈમ થઈ ગયો છે, તો તમને જલ્દી જ શેમારૂ ગુજરાતી યુટ્યુબ ચેનલની અંદર આ ફિલ્મ જોવા મળી શકે છે. જી હા દોસ્તો, શેમારૂ ગુજરાતી યુટ્યુબ ચેનલની અંદર જ આ ફિલ્મ જોવા મળશે અથવા તો મ્યુઝિક જંકશન યુટ્યુબ ચેનલની અંદર આ ફિલ્મ જોવા મળશે. તો કેવી લાગી અપડેટ? અપડેટ સારી લાગે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બીજી ઘણી અપડેટો આપવાની છે. મળીએ એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય હિન્દ. ચેનલ સાથે જોડાયેલા રહો. જય હિન્દ.